આ વર્ષે નવરાત્રિ મહોત્સવનો ભવ્ય પ્રારંભ શિવાલિકા ગ્રુપ દ્વારા કરાયો. મા અંબાની આરાધનાના આ પવિત્ર અવસર પર ભુજ શહેરના લાખોંદ ટોલનાકા પાસે આવેલ સિટી સ્ક્વેર ખાતે આયોજિત કરાયું છે. આ નવરાત્રિ મહોત્સવમાં ઉમંગ અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. આયોજક રાજ્યકક્ષાના બિલ્ડર ગ્રુપ દ્વારા ખાસ આયોજન સાથે કાર્યક્રમને આકર્ષક બનાવાયો. ખાસ કરીને મહિલા મંડળ અને ગરબા ક્લાસીસના ખેલૈયાઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવતા પ્રથમ જ નોરતે ખેલૈયાઓએ ભારે ઉત્સાહ સાથે હાજરી આપી. અંદાજે 4થી 5 હજાર ખેલૈયાઓએ ભવ્ય રીતે ગરબાની રમઝટ બોલાવી હતી. સંગીતને તાલે ખેલૈયાઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. જાણીતા કલાકારોમાં નચિકેત લેલે, સાયલી કામલે, ધ્રુવ ટેઇલર, વિના પરાસર, એલી મજુમદાર અને ફિરોઝ લાડકાએ પોતાની અનોખી ગાયકીથી ખેલૈયાઓને ગરબામાં ઝૂમી ઉઠવા મજબૂર કરી દીધા હતા. કલાકારોને હનીફ અસલમ બેન્ડનું લાઈવ સંગીત મળતા ગરબાના તાલમાં વિશેષ ઉર્જાનો સંચાર થયો હતો. શિવાલિકા નવરાત્રિએ પ્રથમ જ નોરતે શહેરમાં અનોખું આકર્ષણ પેદા કર્યું છે. ભવ્ય સાંસ્કૃતિક ડેકોરેશન, નવદુર્ગા આર્ટિફિશિયલ મંદિર સાથે આધુનિક સાઉન્ડ અને લાઇટિંગ સિસ્ટમ સાથે ખેલૈયાઓને ગરબા માણવા માટે અનુકૂળ વાતાવરણ બનાવવામાં આવ્યું હતું. મા અંબાની આરાધના સાથે શરૂ થયેલા આ નવરાત્રિ મહોત્સવમાં આવતા દિવસોમાં વધુ ખેલૈયાઓ ઉમટશે તેવી ધારણા છે. ભુજ શહેરની આ નવરાત્રિ માત્ર કચ્છ જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેલૈયાઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.